નમસ્કાર મિત્રો, ગુજરાતી સાહિત્યકારો વિશેની આ શ્રેણીમાં આપની સમક્ષ અત્યાર સુધીમાં પ્રાચીન યુગના સાહિત્યકારો તેમજ અર્વાચીન યુગના સુધારક યુગના સાહિત્યકારો વિશેના એપિસોડ રજૂ કરવામાં આવેલા છે. હવે પછી આપની સમક્ષ અર્વાચીન યુગના પંડિત યુગના સાહિત્યકારો વિશેના એપિસોડ રજૂ કરવામાં આવનાર છે. પંડિત યુગને ગોવર્ધન યુગ અથવા સાક્ષર યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઈસવીસન અઢારસો પંચ્યાસીથી ઓગણીસો વીસ સુધીનો સમયગાળો પંડિત યુગ તરીકે ઓળખાય છે. સાહિત્ય અને સંસ્કૃતિના વિકાસની દ્રષ્ટિએ આ સમયગાળો મહત્વનો ગણાય છે. આ યુગના સર્જકોએ પૂર્વ અને પશ્ચિમની સંસ્કૃતિના શુભ તત્વોનો સમજપૂર્વક સ્વીકાર અને સમન્વય કર્યો હતો. તેમનામાં ઉચ્ચ કોટીની સર્જકતા, વિદ્વતા અને અભ્યાસ નિષ્ઠા જોવા મળી. તેમણે સર્જનના ક્ષેત્રે સ્વરૂપ, ભાષા અને અભિવ્યક્તિના અનેક નવા પ્રયોગ કર્યા. ગુજરાતી સાહિત્યના સુવર્ણકાળ તરીકે ઓળખાતા આ યુગમાં ગઝલ, ખંડકાવ્યો, પ્રણયકાવ્યો, નિબંધો, સોનેટ, ઉર્મિકાવ્ય, નવલકથા, નાટક, ચરિત્ર જેવા સાહિત્ય સ્વરૂપો સર્જાયા. આ યુગમાં ગુજરાતી સાહિત્ય સમૃદ્ધિના નવા શિખરો સર કર્યા. આ યુગમાં ગોવર્ધનરામ ત્રિપાઠી, બાલાશંકર કંથારિયા, મણિલાલ દ્વિવેદી, નરસિંહરાવ દિવેટિયા, રમણભાઈ નીલકંઠ, કેશવ હર્ષદ ધ્રુવ, આનંદશંકર ધ્રુવ, મણિશંકર રત્નજી ભટ્ટ, કાંત કલાપી, નાનાલાલ, બળવંતરાય ઠાકોર, ખબરદાર, બોટાદકર જેવા સાહિત્યકારો થઈ ગયા. આજે આપણે ગોવર્ધનરામ ત્રિપાઠી વિશેનો એપિસોડ નિહાળવાના છીએ. આજે આપણે યુગ પ્રવર્તક સાહિત્યકાર તેમજ સૌપ્રથમ ગુજરાતી મહાનવલ સરસ્વતી ચંદ્રના સર્જક ગોવર્ધનરામ ત્રિપાઠી વિશે જાણીશું.
ગોવર્ધનરામ ત્રિપાઠીનો જન્મ વીસ ઓક્ટોબર અઢારસો પંચાવનના દિવસે થયો હતો. તેમનું જન્મસ્થળ નડિયાદ હતું. તેમના માતાનું નામ શિવકાશી અને પિતાનું નામ માધવરામ હતું. તેમણે પ્રાથમિક શિક્ષણ મુંબઈમાં, પછી અંગ્રેજી ત્રણ ધોરણ સુધી નડિયાદમાં અને ચોથા ધોરણથી મુંબઈ ખાતે અભ્યાસ કર્યો હતો. તેમણે મેટ્રિક પાસ કરી પછી બીએ અને એલએલબીની ડિગ્રી મેળવી હતી. તેમના પત્નીનું નામ હરિલક્ષ્મી હતું અને તેમના મૃત્યુ પછી તેમણે લલિતા ગૌરી સાથે લગ્ન કર્યા હતા. તેઓનું અવસાન ચાર જાન્યુઆરી ઓગણીસો સાતના દિવસે થયું હતું. તેઓ કોલેજના અભ્યાસ દરમિયાન કાવ્યો અને લેખો લખતા હતા. તેમણે સંસ્કૃતમાં ગિરનાર વર્ણન લખ્યું હતું તેમજ મનોદૂત અને હૃદયરુદિત શતક જેવા કાવ્યોની રચના કરી હતી. તેમણે અંગ્રેજીમાં Is There Any Creator of the Universe, The State of Hindu Society in the Bombay Presidency, A Rude Outline of the General Features of Asceticism in My Sense of the Word જેવા લેખ લખ્યા હતા. કોલેજના અભ્યાસકાળ દરમિયાન તેમણે ત્રણ સંકલ્પ કર્યા હતા. એક, એલએલબી થઈ મુંબઈમાં વકીલાત કરવી. બે, ક્યારેય નોકરી કરવી નહીં. ત્રણ, ચાળીસમે વર્ષે નિવૃત્તિ લઈને શેષ જીવન સાહિત્ય અને સમાજની સેવામાં સમર્પિત કરવું. ગોવર્ધનરામનું વાંચન વિશાળ હતું. તેમણે અંગ્રેજી સાહિત્યનો પણ ઊંડો અભ્યાસ કર્યો હતો. તેમણે આર્ય સંસ્કૃતિના મૂલ્યોને ફરી પ્રસ્થાપિત કરવાનું આવશ્યક માન્યું. તેમની વિચારસરણીમાં પૂર્વ અને પશ્ચિમ બંને સંસ્કૃતિઓની સારી બાબતોનો સમન્વય થયો હતો. આવી વિચારસરણી અને મનોમંથનનો પરિપાક એટલે સરસ્વતીચંદ્ર. આ કૃતિએ ગુજરાતી પ્રજામાં સંસ્કારોનું સિંચન કર્યું છે.
ઈસવીસન ઓગણીસો પાંચમાં તેઓ પહેલી ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. તેમણે ગુજરાતના પ્રાચીન સાહિત્યના ઇતિહાસનું દિગ્દર્શન વિશે વ્યાખ્યાન આપ્યું હતું. કવિ નાનાલાલે તેમને જગત સાક્ષર કહ્યા છે. તેમના અમૂલ્ય યોગદાન બદલ પંડિત યુગને ગોવર્ધન યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગોવર્ધનરામ ત્રિપાઠીનું સાહિત્ય સર્જન. સ્નેહમુદ્રા કાવ્યગ્રંથ, તેમના પત્ની હરિલક્ષ્મીના અવસાનના આઘાતમાં સર્જાયેલી રચના. સરસ્વતીચંદ્ર મહાનવલ ભાગ એક, બે, ત્રણ અને ચાર. લીલાવતી જીવનકલા, પુત્રી લીલાવતીનું જીવન ચરિત્ર. નવલરામનો જીવન વૃતાંત. કવિ દયારામનો અક્ષરદેહ. સ્ક્રેપબુક ભાગ એક, બે અને ત્રણ, તેમના જીવનના અનુભવો વિશેની નોંધો. સાક્ષર જીવન ગ્રંથ. સતીચુની નામની વાર્તા પણ તેમણે લખી છે. ક્ષેમરાજ અને સાધ્વી નામનું નાટક પણ તેમણે લખ્યું છે અને the classical poets of ગુજરાતની પણ રચના તેમણે કરી છે. હવે આપણે ગોવર્ધનરામ ત્રિપાઠી કૃત ગુજરાતી ભાષાની મહાનવલ સરસ્વતી ચંદ્ર વિશે માહિતી મેળવીએ. ગૃહ, રાજ્ય અને ધર્મ વિશેના પોતાના વિચારો પ્રજાના બહોળા વર્ગ સુધી પહોંચી શકે એ હેતુથી પોતે નિબંધને બદલે નવલકથાનો આશ્રય લીધો છે એવું લેખક સ્પષ્ટપણે જણાવે છે. આ મહાનવલમાં વ્યક્તિનિષ્ઠ પ્રેમને સમષ્ટિ પ્રેમમાં ઓગળી જતો બતાવ્યો છે. પ્રેમની શોધ અને ભારતીયતાની ખોજ બંને સમાંતર નિરૂપાયા છે. સરસ્વતી ચંદ્રમાં ભારતના આત્માની ખોજ છે. ગોવર્ધનરામનું આ યુગ કાર્ય ઐતિહાસિક દ્રષ્ટિએ ખૂબ જ મૂલ્યવાન છે. સરસ્વતીચંદ્રનું અંગ્રેજીમાં ભાષાંતર સાબરમતી આશ્રમના નિયામક તુદીપ સુહૃદે કર્યું છે. આ નવલકથાનો હિન્દી અનુવાદ આલોક ગુપ્તા અને વિરેન્દ્ર નારાયણ સિંહ દ્વારા કરવામાં આવ્યો છે.
સરસ્વતીચંદ્ર મહાનવલ. આ નવલકથા ચાર ખંડોમાં વહેંચાયેલી છે. ભાગ એક, બુદ્ધિધનનો કારભાર, જેમાં કુલ એકવીસ પ્રકરણ છે. ભાગ બે, ગુણસુંદરીનું કુટુંબ ઝાડ, તેમાં અગિયાર પ્રકરણ છે. ભાગ ત્રણ, રત્નનગરીનું રાજ્યતંત્ર, તેમાં પંદર પ્રકરણ છે. ભાગ ચાર, સરસ્વતીનું મનોરાજ્ય અને પૂર્ણાહુતિ, તેમાં બાવન પ્રકરણ છે. સરસ્વતીચંદ્ર કથાનો નાયક છે. સરસ્વતીચંદ્ર અને કુમુદસુંદરીની પ્રણય કથા આ કથાનું મુખ્ય સૂત્ર છે. તેની સાથે બીજા અનેક કથાસૂત્રો ગૂંથવામાં આવ્યા છે, જેથી કથાના જુદા જુદા ભાગમાં જુદા જુદા પાત્રો અને તેમને લગતું કથાનક આલેખવામાં આવ્યું છે. આ કૃતિ માત્ર પ્રણયકથા ન રહેતા એક સંસ્કૃતિ કથા બને છે. સરસ્વતીચંદ્રની કથા. પહેલા ભાગમાં કુમુદસુંદરીના સ્વસુર સુવર્ણપુરના અમાત્ય બુદ્ધિધન સાથે સંકળાયેલી રાજખટપટનું અને બુદ્ધિધન અને શઠરાયના કૌટુંબિક જીવનનું ચિત્ર તેમજ સરસ્વતીચંદ્ર તથા તેના કુટુંબ જીવનની કથા નિમિત્તે મુંબઈના ધનાઢ્ય મનુષ્યોનો જીવન વ્યવહાર આલેખાયો છે. બીજા ભાગમાં કુમુદની માતા ગુણસુંદરીના સંયુક્ત કુટુંબની કથા છે. ત્રીજા ભાગમાં કુમુદના પિતા વિદ્યાચતુર, જે રત્નનગરીના અમાત્ય છે, તે નગરીના રાજ્યતંત્રની કથા છે. ચોથા ભાગમાં સરસ્વતીચંદ્ર કુમુદનું જ્યાં પુનર્મિલન થયું એ સુંદરગીરી પર્વત પરના સાધુઓના જીવનની કથા અને એ દ્વારા મનુષ્યના જીવન કર્તવ્યની વિશદ મીમાંસા તેમજ સરસ્વતીચંદ્ર અને કુમુદના સહસ્વપ્નોની કથા છે. ગુજરાતી ભાષાની મહાનવલ સરસ્વતીચંદ્રને જુદી જુદી ઉપમાઓ દ્વારા સર્જકોએ પોતાનો અહોભાવ વ્યક્ત કર્યો છે. આનંદશંકર ધ્રુવ તેને પુરાણ ગણાવે છે. વિશ્વનાથ ભટ્ટ તેને ગદ્ય દેહે અવતરેલું મહાકાવ્ય કહે છે.
ડોલરરાય માંકડ તેને સકલ કથા કહે છે. રામનારાયણ વી પાઠક તેને મહાનદનો આકાર કહે છે. બળવંતરાય ઠાકોર તેને પંચજૂટ જટાકલાપ રૂપે ગણાવે છે. વિજયરાય વૈદ્ય તેને પ્રેમકથા નિમિત્તે સંસ્કૃતિ કથા ગણાવે છે. નાનાલાલ તેને જગત કાદંબરી કહે છે, તો ઉમાશંકર જોશી તેને સો વર્ષનું યુગકાવ્ય ગદ્ય દેહે પ્રગટ્યું છે એમ જણાવે છે. મનુભાઈ પંચોળી એમ કહે છે કે ભારતના ઉજવણી પર્વમાં ગુજરાત પાસે આપવા જેવી બે ભેટ છે, એક ગાંધીજી અને બીજી સરસ્વતીચંદ્ર નવલકથા. સરસ્વતીચંદ્ર પરથી બનેલ ફિલ્મ અને ધારાવાહિક. સરસ્વતીચંદ્ર નવલકથા પરથી હિન્દી ફિલ્મ સરસ્વતીચંદ્ર ઓગણીસો અડસઠમાં તેમજ ગુણસુંદરીનો ઘર સંસાર નામની ગુજરાતી ફિલ્મ ઓગણીસો બોતેરમાં બની હતી, જેના દિગ્દર્શક ગોવિંદ સરૈયા હતા. આ ફિલ્મને શ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મનો રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો હતો. સરસ્વતીચંદ્ર નવલકથા પરથી સંજય લીલા ભણસાલી દ્વારા હિન્દી ધારાવાહિકનું નિર્માણ પણ થયેલ છે. ગુજરાતી સાહિત્યમાં ઉત્તમ પ્રદાન કરવા બદલ ભારત સરકાર દ્વારા સત્યાવીસ એપ્રિલ બે હજાર સોળના રોજ તેમની સ્મૃતિમાં ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. અહીં ગોવર્ધનરામ ત્રિપાઠીનું નડિયાદ ખાતે આવેલું જન્મસ્થળ દ્રશ્યમાન થાય છે. અહીં નડિયાદ ખાતે આવેલી ગોવર્ધનરામ ત્રિપાઠીની અર્ધ પ્રતિમા દ્રશ્યમાન થાય છે.